તો સાબરકાંઠામાં પ્રજાસત્તાક પર્વના દિવસે મારામારીની ઘટના સામે આવી. કોંગ્રેસ કાર્યાલયમાં બે જૂથ વચ્ચે મારામારી સર્જાઈ. બે ગ્રુપ વચ્ચે મારામારી થયા પ્રદેશ કોંગ્રેસ સુધી રજૂઆત કરવામાં આવી છે. જાણ કરાતા પોલીસની ટીમે કાર્યાલયની મુલાકાત લીધી. પ્રદેશ કક્ષાએથી કહેવામાં આવતા સુખદ સમાધાન આવ્યું છે. તો સાબરકાંઠામાં પ્રજાસત્તાક પર્વના દિવસે મારામારીની ઘટના સામે આવી છે. કોંગ્રેસ કાર્યાલયમાં બે જૂથ વચ્ચે મારામારી સર્જાઈ હતી. બે ગ્રુપ વચ્ચે મારામારી થયા બાદ પ્રદેશ કોંગ્રેસ સુધી તેની રજૂઆત પણ થઈ છે. સમગ્ર મામલે જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ કાર્યાલય સુધી પહોંચી હતી અને કાર્યાલયની મુલાકાત પોલીસે લીધી હતી. પ્રદેશ કક્ષાએથી કહેવામાં આવતા સુખદ સમાધાન પણ આવી ચૂક્યું છે, પરંતુ આ તમામ મામલો છે તે કોંગ્રેસ કાર્યાલયનો છે કે જ્યાં મારામારીની ઘટના સામે આવી અને બે જૂથ વચ્ચે મારામારી થઈ હોય તેવી વિગતો છે તે મળી રહી છે. કોંગ્રેસ કાર્યાલયમાં બે જૂથ વચ્ચે મારામારી થઈ. બે ગ્રુપ વચ્ચે મારામારી થયા બાદ પ્રદેશ કોંગ્રેસ સુધી તેની રજૂઆત છે તે પણ કરવામાં આવી હતી. સંવાદદાતા સંદીપ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠામાં પ્રજાસત્તાક પર્વના દિવસે મારામારી કરવામાં આવી, શું મામલો?
જી, ચોક્કસથી નેહા, સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે ધ્વજવંદનનો કાર્યક્રમ હતો અને પ્રજાસત્તાક પર્વની જે દિવસના દિવસે જ કોંગ્રેસમાં જૂથવાદ જોવા મળ્યો હતો અને છૂટા હાથની મારામારી પણ થઈ હતી. પ્રજાસત્તાક પર્વની ગરિમા ભૂલાઈ હોય તેવું દેખાઈ રહ્યું છે અને હાલ જે બે વચ્ચે જૂથે વચ્ચે મારામારી સર્જાતા પ્રદેશ કક્ષા સુધી આ મામલો પહોંચ્યો હતો. અંદર અંદર ઘર્ષણ થતા જ પોલીસ છે તે પોલીસને જાણ કરાઈ હતી, પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે બે જૂથ વચ્ચે આખરે સમાધાન કર્યું હતું અને પોલીસ છે તે સમગ્ર મામલે સમાધાન થતા પોલીસ ત્યાંથી નીકળી હતી. એટલે આ સમગ્ર મામલે હાલ પ્રદેશ કક્ષાએ જાણ થઈ હતી અને પ્રદેશ કક્ષાએનો બંને પક્ષ તરફથી એડું આવી છે અને આ સમાધાન સુખદ સમાધાન આવ્યું હોય તેવું હાલ તો જાણવા મળી રહ્યું છે. અને ચૂંટણી ટાણે કોંગ્રેસમાં વિરોધાભાસ ચરમસીમાએ પહોંચ્યો છે અને અંદર અંદર લડાઈને કારણે જે તરફ જે છે લડાઈ છે ચાલી રહી છે અને બે જૂથ વચ્ચે છૂટા હાથની મારામારીના પણ જે દ્રશ્યો સામે આવ્યા હતા અને છૂટા હાથની મારામારીને લઈને અંદર અંદર જે કાર્યકર્તાઓ છે તેને પણ વાગ્યું હતું. તે બાબતે હાલ જે પ્રમાણે અંદર અંદર જૂથવાદ ચાલી રહી છે અને કોંગ્રેસ છે તે
જી બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.